ભારતીય સંસદની વિદેશ બાબતોની સ્થાયી સમિતિના અધ્યક્ષ શ્રી શશી થરૂર એ તાજેતરમાં સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ જણાવ્યું હતું કે અમે વર્તમાન વિકાસ પર ખૂબ સારી માહિતી મેળવી મોટો ભાગ યુનાઇટેડ સ્ટેટ્સ પર કેન્દ્રિત હતો કારણ કે વડાપ્રધાન મોદીની તાજેતરની વોશિંગ્ટન મુલાકાત હતી સભ્યોએ અનેક પ્રશ્નો પૂછ્યા કોઈ પણ મુદ્દો બાકી રહ્યો નથી આ બેઠક દરમિયાન સમિતિએ ભારત અમેરિકા સંબંધોના વિવિધ પાસાઓ પર ચર્ચા કરી જેમાં વ્યાપાર સુરક્ષા ટેકનોલોજી અને વૈશ્વિક રાજનીતિનો સમાવેશ થાય છે વડાપ્રધાન મોદીની તાજેતરની અમેરિકાની મુલાકાતને ધ્યાનમાં રાખીને બંને દેશો વચ્ચેની ભાગીદારીને વધુ મજબૂત બનાવવા માટેના પ્રયાસો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું શ્રી થરૂરે જણાવ્યું કે સમિતિના સભ્યો દ્વારા પૂછાયેલા પ્રશ્નો અને ચર્ચાઓ દ્વારા ભારતની વિદેશ નીતિને વધુ અસરકારક બનાવવા માટે મહત્વપૂર્ણ સૂચનો પ્રાપ્ત થયા છે તેમણે ઉમેર્યું કે આ પ્રકારની ચર્ચાઓ દ્વારા ભારત વૈશ્વિક સ્તરે પોતાની ભૂમિકા વધુ મજબૂત બનાવી શકે છે આ બેઠકના પરિણામે સમિતિએ ભારત અમેરિકા સંબંધોને વધુ ઊંડા બનાવવા માટે કેટલીક સરકારને રજૂ કરવામાં આવશે આ ભલામણો દ્વારા બંને દેશો વચ્ચેના સહકારને નવી ઊંચાઈઓએ પહોંચાડવાની આશા છે Um, and a very thorough briefing was had with the members asking a lot of questions. I'm not at liberty to tell you uh, what was covered, but I can certainly say that no stone was left unturned. Every question that you can imagine. To do with the Indo US relationship and the context of the Prime Minister's visit uh, was raised, discussed, and the Foreign Secretary gave all the necessary answers. As a result of this, his uh, briefings on other matters of contemporary interest, like Bangladesh, on which the committee has to write a report, uh, the recent visit of the Emir of Qatar, uh, the visit by the Prime Minister to France, uh, and so on, will be deferred to a later meeting. So uh, that was how, how detailed the discussion was on the US today. But I think it's been very good, and I think that the participation, the quality of the discussions testifies to the hard work being put in by the committee members on the issues uh, facing our country's foreign policy.